નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બરોડા પાઠશાળા સંગઠન ધ્વારા બરોડાની તમામ પાઠશાળાઓના બાળકો માટે જૈન મેગા અંતાક્ષરીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો વેકેશનના સમયમાં જ્યારે રમતગમતમાં સમય વ્યતીત કરતા હોય ત્યારે આવા સમયમાં બાળકોએ બે બે મહિના સુધી જૈન સ્તવન, થોઈ, પ્રાચીન સ્તવન વગેરે મોઢે કર્યું અને એના ઉપર એકથી એક ડિફિકલ્ટ રાઉન્ડ સાથે જૈન મેગા અંતાક્ષરીનું આયોજન થયું, જેમાં લગભગ 400+ બાળકોએ ભાગ લીધો હતો, જેમાં કુલ 1,25,000+ રૂપિયાના ઇનામ એનાયત થયા હતા. ગેમના માધ્યમે ભક્ત યોગ મજબૂત થાય એ હેતુથી આયોજનમાં બરોડાની તમામ પાઠશાળાના શિક્ષકો તથા વાલીઓએ પણ બાળકોને પ્રેક્ટિસ કરાવી હતી. બરોડા પાઠશાળા સંગઠન સમગ્ર વર્ષ દરમિયાન એક કોમન સિલેબસ દ્વારા બાળકોને સંસ્કાર સિંચનની વિવિધ એક્ટિવિટી કરાવે છે. આજની મેગા અંતાક્ષરી અકોટા મધ્યે શ્રી અલકાપુરી જૈન સંઘમાં 6થી 11 વર્ષના નાના નાના ભૂલકાઓ માટે યોજાયેલ હતી, જેમાં સમગ્ર બરોડાના ટ્રસ્ટીશ્રીઓ, લાભાર્થી પરિવારો, મુરબ્બીઓ પધાર્યા હતા. તારીખ 22/6/2025 રવિવારે મેગા અંતાક્ષરીની અંતિમ ગ્રાન્ડ ફિનાલે શ્રી સૌરાષ્ટ્ર જૈન ભવન ખાતે સાંજે 6:30 કલાકે યોજાશે.
કયું સ્તવન છે આ? પછી
એક્શન કરી હતી, એક્શન કરવાની નથી.
જોઈ લીધું? હાથ રાખો, હાથ રાખો. ચીઠ્ઠી બરાબર વાંચી હતી બેટા? સ્તવન.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ને કોના દ્વારા?
હલો, આજે સમસ્ત Vadodara ની બરોડાની પાઠશાળાઓની લગભગ 12 જેટલી પાઠશાળાઓની મેગા અંતાક્ષરીનો કાર્યક્રમ છે. કુલ મળીને 3 અઠવાડિયા અંદર આ કાર્યક્રમ થવાનો છે, જેમાં લગભગ 400થી વધારે બાળકો અંતાક્ષરીમાં ભાગ લઈ રહ્યા છે. આજે 6 વર્ષથી 11 વર્ષના બાળકો માટે, જેની ઉંમર લગભગ નાની કહેવાય, બરોડા લેવલ ઉપરનું પ્રાય કરીને આ પહેલી વખતનું આયોજન છે, જેમાં લગભગ 100થી વધારે બાળકો અંતાક્ષરીમાં ભાગ લઈ રહ્યા છે. આ અંતાક્ષરી માટે એ લોકોએ ઘણી બધી વસ્તુઓ મોઢે કરવાની હતી. વેકેશનનો સમય બાળકો રમવાની અંદર વિતાવી દે, ઘણી બધી નાચકૂદની અંદર વિતાવે, ક્રિકેટની અંદર વિતાવે, એવા સમયની અંદર લગભગ બે બે મહિના સુધી બાળકોને અમે એક બુક આપી હતી. આખી બુક એમને મોઢે કરવાની હતી અને એના ઉપરથી એમને એક પછી એક એકદમ કઠિનમાં કઠિન રાઉન્ડ સાથેની અંતાક્ષરી આજે યોજવામાં આવી છે. જ્યારે વિષમકાળે સંસ્કારોનો જ્યાં કચ્ચરઘાણ નીકળી રહ્યો છે, બાળકો વારંવાર વારંવાર નાની નાની વસ્તુઓની અંદર આપઘાત સુધી પણ પહોંચી જાય છે, ત્યારે કુમળી વયના બાળકોમાં નાનપણથી જ જો પ્રભુ ભક્તિના સંસ્કારો રેડવામાં આવે, સરસ મજાના સંગીતના પદો સાથે પરમાત્માની ભક્તિમાં જો આ બાળકો જોડાય, તો એ મોટા થઈને એ પરમાત્માના પ્રેમી બનશે, શાસનના ભક્ત બનશે અને દેશની સેવાની અંદર પણ જોડાશે. ક્યારેક કોઈ ખોટું કામ કરતા હશે તો આ પરમાત્માની કરેલી ભક્તિ એમના જીવનની અંદર એમને અટકાવશે. દૂધની અંદર પાણી ઉમેરવામાં આવે ને તો દૂધ પતલું થઈ જાય, દૂધની અંદર લીંબુ ઉમેરવામાં આવે તો દૂધ ફાટી જાય, એ જ દૂધની અંદર જો ઝેર નાખવામાં આવે ને તો દૂધ ખરાબ થઈ જાય. પણ આ જ દૂધની અંદર જો સરસ મજાનું મેળવણ ઉમેરવામાં આવે ને તો એ દૂધ સરસ મજાનું દહીં બની શકતું હોય છે. બાળકોની અંદર તો દહીં પડેલું જ છે, એની અંદર પનીર બનવાની પણ તાકાત પડેલી જ છે. આપણે એમને ઝેર આપવું છે, પાણી આપવું છે, શું આપવું છે, આપણે નક્કી કરવાનું છે. આ અંતાક્ષરી એટલે એક ભક્તિનું સરસ મજાનું ભાથું, જેના માધ્યમે બાળકોની અંદર એક સરસ મજાના સંસ્કારોનું સિંચન થાય અને એવું મેળવણ પડે કે જિંદગી પર્યંત સુધી એ પરમાત્માના ભક્ત બને, એક સરસ મજાના સંગીતના તાલે. આજે જ્યારે સાયન્સ પણ એક મ્યુઝિક થેરાપીની અંદર બિલીવ કરે છે, તો આ સરસ મજાનું સાઉન્ડ મ્યુઝિક, શાંત મ્યુઝિક, સાયલેન્ટ મ્યુઝિક એમના જીવનની અંદર પણ એક સ્ટ્રેસમાંથી રિલીવ કરવાની પણ તાકાત આપશે એવી ખાસ અમને ભાવના છે. આખા Vadodara ની અંદરના શિક્ષકો, વાલીઓ, આ બધા જે બરોડા પાઠશાળા સંગઠન સાથે જોડાયા એના માટે અમે એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. બરોડા પાઠશાળા સંગઠન આવા અલગ અલગ કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન યોજતા રહે છે, જેની અંદર ઘણા બધા બાળકો, વાલી અને પેરેન્ટ્સ આ બધા લોકો જોડાય છે. તે બધાની પણ અત્યારે બરોડા પાઠશાળા સંગઠન અનુમોદના કરે છે. મારું નામ ધવલ મહેતા, બરોડા પાઠશાળા સંગઠન વતી આજે આ કાર્યક્રમની યોજના કરવામાં આવી છે.